હવે સાંભળીએ પ્રાસંગિક. આજનો વિષય છે સ્વચ્છ સર્વેક્ષણ ગ્રામીણ. સંપાદન અશરફ નથવાણી અને પઠન કરી રહ્યા છે આશુતોષ અંતાણી.
ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, જ્યાં મોટાભાગની વસ્તી ગામડામાં રહે છે. ગામડામાં સ્વચ્છતા જાળવવી માનવ આરોગ્ય માટે ખૂબ જ આવશ્યક છે. તે માટે ભારત સરકારે શરૂ કર્યું છે સ્વચ્છ સર્વેક્ષણ ગ્રામીણ. સ્વચ્છ સર્વેક્ષણ ગ્રામીણ એ ગ્રામ્ય વિસ્તારોમાં થતી સફાઈને જન સહભાગીદારી અને સ્પર્ધાત્મક મૂલ્યાંકનથી વધારે સશક્ત બનાવવા માટેનો એક રાષ્ટ્રીય સ્તરનો સર્વે છે. આ સર્વે ભારતમાં વર્ષ 2018થી નિયમિત રીતે યોજાય છે, જેના મુખ્ય હેતુઓ ગામડા ખુલ્લામાં શૌચમુક્ત છે કે નહીં તેનું નિરીક્ષણ, કચરા અને ગંદકીનું યોગ્ય વ્યવસ્થાપન થાય છે કે નહીં તેનું મૂલ્યાંકન, લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ વધારવી, શ્રેષ્ઠ કામગીરી કરનારા ગામો, જિલ્લાઓ અને રાજ્યોને પુરસ્કૃત કરવાનો છે. આ સર્વે વિવિધ માપદંડો પરથી કરવામાં આવે છે. ગામમાં સ્થળ પરની સફાઈ સુવિધાઓનું નિરીક્ષણ, ગ્રાઉન્ડ વેરિફિકેશન, લોકોનો અભિપ્રાય, ગામ લોકો, શાળા, આંગણવાડી કાર્યકરો અને પંચાયત પ્રતિનિધિઓ પાસેથી ફીડબેક. સર્વેક્ષક ટીમ, કેન્દ્ર સરકારથી નિમણૂક થયેલી ટીમ સ્થળ પર આવે છે. આ સર્વે ગામડાને સ્પર્ધાત્મક રીતે સફાઈ જાળવવા પ્રોત્સાહિત કરે છે. ગામ લોકો પણ સ્વચ્છતા માટે વધુ જવાબદાર બને છે. આરોગ્યમાં સુધારો થાય છે, બીમારીઓ ઘટે છે અને પર્યાવરણ પણ સ્વચ્છ રહે છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે દિલ્હીમાં જળશક્તિ રાજ્યમંત્રી વી સોમન્નાની ઉપસ્થિતિમાં સ્વચ્છ સર્વેક્ષણ ગ્રામીણ SSG 2025નો પ્રારંભ કરાવ્યો. આ કાર્યક્રમમાં DDWSના સચિવ અશોક કે મીણા, અધિક સચિવ અને મિશન ડિરેક્ટર કમલ કિશોર સોન, રાજ્ય સચિવો અને મિશન ડિરેક્ટરો સહિત વરિષ્ઠ સરકારી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી CR પાટીલે મેઝરિંગ ટુ મેનેજના મહત્વનો પુનરોચ્ચાર કર્યો, જે એક સિદ્ધાંત છે જે મુખ્ય કાર્યક્રમોની અસરને આધાર આપે છે. જેમણે તમામ રાજ્યો તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશોને તેમની નવીનતાઓ અને શ્રેષ્ઠ પ્રથાઓ શેર કરવાનું ચાલુ રાખવા જણાવ્યું. તેમણે જણાવ્યું કે સ્વચ્છતા એક વખતનું લક્ષ્ય નથી, પરંતુ સતત યાત્રા છે. જેમ જેમ આપણે વિકસિત ભારત તરફ કામ કરી રહ્યા છીએ, તેમ તેમ સ્વચ્છતા એ સાચી જનભાગીદારી દ્વારા સંચાલિત સતત લોકોના નેતૃત્વ હેઠળનો પ્રયાસ રહેવો જોઈએ. જળશક્તિ અને રેલવે રાજ્યમંત્રી વી સોમન્નાએ જણાવ્યું કે SSG એ માત્ર એક સર્વેક્ષણ નથી, પરંતુ રાષ્ટ્રીય માન્યતા કવાયત છે અને રાજ્યો અને જિલ્લાઓને તેમના ગ્રામીણ સ્વચ્છતા પ્રદર્શન પર ક્રમ આપવા માટે એક શક્તિશાળી સાધન છે. તેમણે દરેકને યાદ અપાવ્યું કે આપણા ગામડાઓ ભારતનો આત્મા છે અને તેમને ODF plus model બનાવવાને જીવંત અને દૃશ્યમાન વાસ્તવિકતા તરીકે જોવું જોઈએ. DDWS સચિવ અશોક કે મીણાએ શેર કર્યું કે SSG 2025 SBMG phase 2નો હિસ્સો છે અને આ વિશાળ પ્રયાસની સફળતા સુનિશ્ચિત કરવા માટે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોએ સચોટ અને સમયસર IMIS રિપોર્ટિંગ સુનિશ્ચિત કરવું જોઈએ. ક્ષમતા નિર્માણ માટે જિલ્લા તાલીમ વ્યવસ્થાપન એકમો અને સ્વચ્છાગ્રહીઓ જેવા પાયાના નેટવર્કને એકત્ર કરવા જોઈએ અને તમામ સ્તરે પ્રશિક્ષિત સ્ટાફ તૈનાત કરવો જોઈએ. એસએસજી 2025નો ઉદ્દેશ ગ્રામીણ સ્વચ્છતાની જમીની સ્થિતિનું સખત મૂલ્યાંકન કરવાનો છે, જેમાં એસબીએમજી હેઠળ પ્રાપ્ત થયેલા ખુલ્લામાં શૌચમુક્ત ઓડીએફ પ્લસ મોડેલના પરિણામોને ટકાવી રાખવા પર સખત ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. એસએસજી 2025નો મુખ્ય ઉદ્દેશ એસબીએમ 2 હેઠળ ઓળખાયેલા જથ્થાત્મક અને ગુણાત્મક સ્વચ્છતા પરિમાણોના આધારે ભારતના તમામ રાજ્યો તેમજ કેન્દ્રશાસિત પ્રદેશો અને જિલ્લાઓનું રાષ્ટ્રીય રેન્કિંગ પૂરું પાડવાનો છે. સ્વચ્છ સર્વેક્ષણ ગ્રામીણ માત્ર સરકારી યોજના નહીં, પરંતુ ગામડાના વિકાસ માટેનો ઉત્તમ માર્ગદર્શક પ્રયાસ છે. દરેક ગામ માટે ગર્વની વાત છે કે તેઓ શ્રેષ્ઠ સફાઈ અને સ્વચ્છતા માટે આગળ આવે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો સ્વચ્છ સર્વેક્ષણ ગ્રામીણ. સંપાદન કરી રહ્યા હતા અશરફ નથવાણી અને પઠન કરી રહ્યા હતા આશુતોષ અંતાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.